જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય દસમો જેમાં સાંભળશું દાહ અસ્થિ એકઠા કરવાનું નિરૂપણ વર્ણન આદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃ અને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે તો આજના આ વિડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય દસમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની છે ગરુડજીએ ભગવાને પૂછ્યું હે કેશવ પુણ્યવાનોના શરીરને દાહ આપવાનું વિધાન મને જણાવો એના દાહ સંસ્કાર કઈ વિધિથી કરાય છે તે જણાવો તથા પતિવ્રતા સ્ત્રીનો મહિમા બતાવો ભગવાન હરિએ કહ્યું હે ગરુડ ઓધર્વ દેહિક કર્મની તમામ વિધિ હું તમને સમજાવું છું તે ધ્યાન આપીને સમજો જે કરવાથી પુત્ર કે પૌત્ર ઋણમાંથી છુટકારો મેળવે છે અતિશય દાન કરવાનું ફળ શું છે માતા પિતાના સંસ્કાર દશા શ્રાદ્ધિક કર્મ કરવાથી પુત્ર અગ્નિષ્ઠ યજ્ઞ સમાન ફળને પામે છે માતા કે પિતાના મરણ પછી શોકને દૂર કરીને તમામ પાપદોષોની શાંતિ માટે સૌ ભાઈઓની સાથે સ્નાન કરી ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવા ત્યાર પછી તાજું ચોખ્ખું પાણી લાવી મૃતકના શરીરને નવરાવવું ત્યારબાદ ચંદનની માળા પહેરાવી અને ગંગાજીની માટી શરીરે ચોપડવી મૃતકને નવા વસ્ત્રો આચ્છીત કરીને પછી નામ તથા ગોત્રનું ઉચ્ચારણ કરી મૃત્યુના સ્થાનમાં શબનું નામ લઈ દક્ષિણ સહિત પિંડનું દાન આપવું એનાથી ત્યાંની ભૂમિ તથા અધિષ્ઠાતા દેવ પ્રસન્ન થાય છે પછી ઘરના દ્વાર પર પિંડદાન કરવું જેનાથી ભૂતગણો માના દુર્ગત એટલે ગતિનો અવરોધ કરનારા હોય તો તે સંતુષ્ટ થાય છે પછી ઘરમાની પુત્ર વધુઓ વગેરે તેની પ્રદક્ષિણા કરી તેનું પૂજન કરવું અને ત્યારબાદ અન્ય ભાઈઓ સાથે પુત્રે કાંધ આપવી જે પોતાના પિતાને પોતાના ખભા પર મૂકીને શમશાન લઈ જાય છે તે પુત્ર ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે પિતાએ સદાય ખંભા પર પીઠ પર અને ખોળામાં લઈને લાલન પાલન કર્યું હતું એ ભૂલવું ન જોઈએ પિતાએ જે ઋણથી લાલન પાલન કર્યું હતું એ ઋણમાંથી પુત્ર ત્યારે છૂટે છે જ્યારે તે મૃત પિતાને ખંભા પર મૂકીને સ્મશાને લઈ જાય છે ત્યારબાદ સ્મશાનમાં જઈને જમીનને સાફ કરી પાણી છાંટી શબને વિશ્રામ કરાવો પછી સ્નાન કરાવી એ પ્રેત સંગ્રહ બનેલા એ શબને માટે પિંડદાન આપવો આમ કરવાથી આસપાસમાં રહેલા પિશાચ રાક્ષસ વગેરે જેઓ દરેક દિશામાં છે તેઓ મૃતકના શરીરને અશુદ્ધ કરતા નથી નહીંતર તેઓએ પ્રેતનું માંસ ભક્ષણ કરી દહન કરવા યોગ્ય રહેવા દેતા નથી ત્યાર પછી શબને ઉત્તર તરફ મુખ રાખીને મૂકવું એને જ્યાં ચિત્તામાં મૂકવાનું હોય એ સ્થળને જળ વડે શુદ્ધ કરી ગાયના છાણથી લીપણ કરવું એ ઠેકાણેથી અનામિકા અને અંગૂઠા વડે થોડી માટી ઉપાડી જળ છાંટી પવિત્ર કરવી ત્યાર પછી વિધિપૂર્વક સ્થાપન કરવું એ સાથે પુષ્પ અને ચોખાથી પુણ્યાક્ષત્રોથ કાવ્ય નામના અગ્નિદેવનું પૂજન કરી ઘીથી લોભસ્ય સ્વાહા ત્વગમ્ય સ્વાહા મંજસ્ય સ્વાહા આ પ્રકારના મંત્રનું ઉચ્ચારણ કરી વિધિપૂર્વક હોમ કરવો ત્યાર પછી અગ્નિની પ્રાર્થના કરવી કે હે કવ્યાદ તમે સકળ પ્રાણી માત્રને ધારણ કરનારા છતાં સકળ જગતનું કારણ છો તથા સકળ જગતનું પાલન કરનારા છો તેથી આ સાંસારિક જીવને સ્વર્ગમાં લઈ જાઓ આ પ્રકારે પ્રાર્થના કરી ચંદન તુલસી પીપળ અને ખાખરાના લાકડાથી ચિત્તા બનાવો એ શબ્દની પર સુવડાવી એક પિંડ ચિત્તા પર મૂકવો બીજો પિંડ પ્રેત નામનો ઉચ્ચાર કરી તેના હાથમાં મૂકવો આ પ્રમાણે પાંચ પિંડો આપવાથી શબ આહુતિ આપવા યોગ્ય ગણાય છે જો આવું કરવામાં ન આવે તો પહેલાં કહ્યા પ્રમાણે રાક્ષસો વગેરે વિધ્ન ઊભું કરે છે અને કુળનો નાશ કરવા માટે પ્રવૃત્ત થાય છે પ્રેત માટે પાંચ પિંડ આપીને હવન કરેલો અગ્નિ લઈને પુત્રે અગ્નિ આપવો પંચક હોય તો દાહ ન આપવો જે માણસ પંચકમાં મરે છે તે ગતિ પામતો નથી અને એવા દાહથી અન્યનું મરણ થાય છે માટે પંચકમાં મરનારને વિધિ વિધાન કર્યા વિના દાહ આપવો નહીં ધનિષ્ઠાથી શરૂ થઈને રેવતીના અંત સુધીના પાંચ નક્ષત્ર પંચક મનાયા છે જે દાહ યોગ્ય નથી છતાંય દાહ કરવામાં આવે તો એ અશુભ ગણાય છે પૂર્વક્ત પાંચ નક્ષત્રોમાં મરવાથી એ ઘરમાં હાનિ થાય છે અથવા એના પુત્રો કે ગોત્રોવાળાઓમાં કંઈક વિધ્ન આવે છે જો આ નક્ષત્રમાં દાહ આપવાનો હોય તો આ વિધિપૂર્વક કરવો સર્વ દોષોની શાંતિ માટે આ દાહની એટલે કે અગ્નિ સંસ્કારની વિધિ હું તમને જણાવું છું મંત્રોથી હોમ કરીને પ્રેત જયંત આ મંત્રથી પ્રેતનું નામ સંપૂર્ણ કરી હોમ કરવો પછી એ પુતળાની સાથે મૃતકને દાહ આપવો આ ઉપરાંત સર્વિકી શ્રાદ્ધના દિવસે પુત્રે વિધિ સાથે પંચક શાંતિ કરવી અને એના દોષોની શાંતિ માટે તલ ભરેલું પાત્ર સોનું ચાંદી રત્ન અને હીથી ભરેલું કાંસાનું પાત્ર વગેરેનું દાન કરવું આ રીતે શાંતિવિધિ કરીને જે દાહ એટલે કે અગ્નિ સંસ્કાર કરે છે તેને કોઈ જાતના વિતનો આવતા નથી અને પ્રેત ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે હે ગરુડ આ પ્રમાણે મેં તમને પંચકમાં સંસ્કારની વિધિ જણાવી જો મૃતકની સ્ત્રી સતી થવા ચાહતી હોય તો એને પણ પતિ સાથે દાહ આપવો તેની આ પ્રમાણે વિધિ છે કે પતિના હિતમાં તત્પર તે પતિવ્રતા સ્ત્રી જ્યારે પતિની સાથે જવા માંગે તો તેને પ્રથમ સ્નાન કરી પછી કંકુ અંજન અને ઉત્તમ વસ્ત્ર આભૂષણને ધારણ કરીને બ્રાહ્મણ તથા કુટુંબીજનોએ દાન કરવું પછી ગુરુને વંદન કરીને ઘરની બહાર નીકળી અને ત્યાંથી ભગવાનના મંદિરમાં જઈને દેવને વંદન કરી ભક્તિથી પ્રણામ કરવા ત્યાં તમામ આભૂષણો સમર્પણ કરી એક શ્રીફળ લઈ શરમ મોહ વગેરેનો ત્યાગ કરી શમશાન તરફ જવું તથા સૂર્યને નમસ્કાર કરી તૈયાર કરવામાં આવેલી લાકડાની ચિત્તાને ફૂલોથી સેજ સમજીને એની પર ચડવું અને પછી પોતાના ખોળામાં પતિનું મસ્તક મૂકવું પોતાની સાથે આવેલી સખીઓને નાળિયેર આપી ચિત્તાને પ્રગટાવવાની આજ્ઞા આપવી અગ્નિ પ્રગટે એટલે ગંગા સ્નાન થયા છે એમ પતિવ્રતાએ જાણવું જો સ્ત્રી ગર્ભવતી હોય તો પતિની સાથે પોતાના શરીરનું દહન કરવું નહીં પરંતુ બાળક થયા બાદ એનું લાલન પાલન કરવું જે સ્ત્રી પતિની સાથે પોતાના શરીરને દાહ આપે છે ત્યારે અગ્નિ માત્ર એના શરીરના અંગોને જ સળગાવે છે પણ એના આત્માને પીડા આપતો નથી જેમ અગ્નિમાં મુકાયેલી ધાતુઓ પીગળી જાય છે એમ અમૃત તુલ્ય અગ્નિથી સતી સ્ત્રી પોતાના પાપને સળગાવી દે છે વાદવિવાદમાં પડવા છતાં શુદ્ધ સત્ય અને ધર્મયુક્ત માનવી તપાવેલા લોઢાથી પણ ક્યારેય દાચતો નથી એમ પતિ સાથે ચિત્તા પર ચડનારી સ્ત્રી પણ ક્યારેય સળગતી નથી એટલે કે સળગતી વખતે એને કોઈ પણ જાતનું કષ્ટ પહોંચતું નથી પરંતુ મૃત પતિના અંતરાત્મા સાથે એનો આત્મા મળી જાય છે જ્યાં સુધી સ્ત્રી પોતાના શરીરને પતિની સાથે આગમાં સળગાવતી નથી ત્યાં સુધી એ સ્ત્રી શરીરથી ક્યારેય છૂટતી નથી તેથી સર્વ પ્રકારે પ્રયાસ કરીને મન વચન અને કર્મથી પોતાના પતિની સેવા કરવી અને પતિના મરણ પછી એની સાથે જ સતી થવું પતિના મરણ પર જે સ્ત્રી પતિની સાથે અગ્નિમાં પ્રવેશ કરે છે તે અરુંધતી એટલે કે વસિષ્ઠજીની પત્ની સમાન થઈને સ્વર્ગવાસમાં વસવાટ કરે છે ત્યાં સ્વર્ગમાં તે સ્ત્રી અપસરા દ્વારા પૂજાતી તે પોતાના પતિ સાથે પતિની સાથે ત્યાં સુધી રમણ કરે છે જ્યાં સુધી ચૌદ ઇન્દ્રરાજ કરતા હોય છે તે સ્ત્રી પોતાની સાથે સતી થાય છે તે માતા પિતા અને જ્યાં એના લગ્ન થાય છે ત્યાં આ ત્રણેય કુળને પવિત્ર બનાવે છે સાડા ત્રણ કરોડ જેટલા વાળ માનવ શરીરમાં હોય છે એટલા વરસ એ પતિની સાથે સ્વર્ગમાં આનંદ ભોગવે છે પછી સૂર્ય સમાન પ્રકાશવાળા વિમાનમાં બેસીને પતિ સાથે રમણ કરતી જ્યાં સુધી સુરત ચંદ્ર રહે છે ત્યાં સુધી પતિ સાથે ક્રીડા કરે છે ત્યાર પછી લાંબી આવરદાવાળી થઈને કોઈ નિર્મળ કુળમાં અવતરે છે અને ફરીવાર એ પતિવ્રતા સ્ત્રી ફરીથી એ જ પતિને પામે છે જે સ્ત્રી ક્ષણ માત્રના દાહના દુઃખથી આવા અત્યંત સુખને છોડી દે છે તે મૂર્ખ સ્ત્રી જીવનભર વિરહની આગમાં તડપતી રહે છે આથી પતિને શિવરૂપ જાણીને એની સાથે શરીરને દગ્ધ કરવું હે ગરુડ જે સ્ત્રી સતી ન હોય તો માત્ર એના શરીરને દાહ આપવો અડધું સળગી ગયા પછી પૂરું સળગી ગયા પછી શબના મસ્તકની ખોપડી ફોડવી પિતૃલોકની પ્રાપ્તિ માટે એની કપાળ ક્રિયા કરીને પુત્રે આમંત્રથી ઘીની આહુતિ આપવી હે અગ્નિદેવ તમે વાસુદેવ ભગવાનથી ઉત્પન્ન થયા છો તો તમારા વિશે દગ્ધ થયેલો દિવ્ય દેહયુક્ત થઈને ફરીથી સ્વર્ગમાં ઉત્પન્ન થાય ત્યાર પછી સ્વર્ગલોકમાં તમારામાં રૂપ થાય અને એનાથી તમો પ્રજ્વલિત થાવ આ પ્રકારના મંત્રથી તલ અને ઘીની આહુતિ આપી ખૂબ જ શોક કરવો આ રીતે કર્મ કરવાથી મૃતકને સુખ પ્રાપ્ત થાય છે અગ્નિદાહ આપી એના સ્ત્રીપુત્રોએ સ્નાન કરવું ત્યાર પછી નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરીને તલ અને જળની અંજલી આપવી ત્યાર પછી લીમડાના પાન ચાવવા અને મૃતકના ગુણના વખાણ કરવા સ્મશાનમાં દહન કર્યા પછી આગળ સ્ત્રીઓએ અને પાછળ પુરુષોએ ઘેર જાવું ઘેર આવીને ફરીથી સ્નાન કરવું ગાયને ગો ઘાસ નાખવું પતરાળમાં ભોજન કરવું ઘરનું ભોજન ખાવું નહીં એ પછી જીવાતમાં જે જગ્યાએ મૃત્યુ થયું એ સ્થાનને લીપીને બાર દિવસ સુધી ત્યાં દક્ષિણાભિમુખ ઘીનો દીવો કરવો હે ગરુડ મરનારની શાંતિ માટે ત્રણ દિવસ સુધી માટીના પાત્રમાં દૂધ અને જળ ભરી તેને સૂર્ય અસ્ત થાય પછી શ્મશાન અથવા ચાર રસ્તે મૂકવું માટીના કાચા પાત્રમાં દૂધ તથા જળ ભરીને તે પાત્ર દોરીથી તથા ત્રણ સાંઢીથી બનાવેલા રવૈયા પર મૂકી આ મંત્ર બોલવો તમે શમશાનમાં અગ્નિથી દાહ થયેલા અને ભાઈ બાંધુથી ત્યાગવામાં આવેલા છો માટે આ જળ અને આ દૂધ છે જળથી સ્નાન કરો અને દૂધ પી જાઓ અગ્નિહોત્રના પુરુષોના ચોથા અને અગ્નિહોત્ર રોહિતો માટે ત્રીજા દિવસે અગ્નિ સંચય કરવા અને આ વિધિ આ પ્રમાણે છે સ્મશાનમાં જઈ પ્રથમ સ્નાન કરી પવિત્ર થવું અને ઊનનો દોરો લપેટી પવિત્ર પહેરવી પછી શમશાનમાં રહેતા ચાંડાલને શક્તિ મુજબ દાન આપવું ત્યાર પછી શમશાનમાં રહેતા ભૂત પ્રેતો માટે યમાયન વેથી આ મંત્રથી અડદની બલી આપવી પછી ત્રણ ડાબી પ્રદક્ષિણા કરવી હે કરુડ ત્યાર પછી ચિતાના સ્થાન પર દૂધ છાંટીને પાણી છાંટી અસ્થિઓ એકઠી કરવી અને ખાખરાના પાંદડામાં રાખીને દૂધ અને જળથી ધોઈને માટીની કોલડીમાં રાખવી વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું પછી ત્રિકોણ ચોકો બનાવી તે સ્થળને જળ તથા છાણથી લીપી પવિત્ર કરવું પછી દક્ષિણમુખ બેસીને અનુક્રમે પૂર્વ પશ્ચિમ અને ઉત્તર એમ ત્રણેય દિશામાં ત્રણ પિંડ આપવા ત્યાર પછી ચિત્તાની ભસ્મ એકત્રિત કરીને ત્યાં ત્રિપાઈ રાખવી પછી એના પર જળથી ભરેલો ખુલ્લો મોંવાળો ઘડો સ્થાપન કરવો પછી રાંધેલા ચોખામાં દહીં ઘી અને મીઠાઈ ભેળવીને પિંડ બનાવી વિધિ વિધાનથી પ્રયત્ને આપવા હે ગરુડ પછી ઉત્તર દિશા તરફ પંદર ડગલા ચાલીને એક ખાડો ખોદવો જેમાં અસ્થિવાળું પાત્ર મૂકવું એના ઉપર દહાતી નાશક નામનો પિંડ મૂકવો જેનાથી પ્રેતને અગ્નિદાહથી થયેલી પીડાનું શમન થાય છે ત્યાર પછી ખાડામાંથી બહાર કાઢીને જ્યાં જળાશય હોય ત્યાં લઈ જવા એને દૂધ અને જળથી વારંવાર ધોઈ એના પર ચંદન કંકુ ચઢાવતા એ પછી સંપુટ કે થેલીમાં રાખીને હૃદય અને માથા પર સ્પર્શ કરવાથી એની પ્રદક્ષિણા કરી ગંગા નદીમાં પધરાવવા દસ દિવસની અંદર જેના અસ્થિઓ ગંગા નદીમાં પડે છે તે બ્રહ્મલોકમાંથી ક્યારેય પાછો આવતો નથી યાની કે સદાય બ્રહ્મલોકમાં જ રહે છે જેટલા વર્ષ આ હાડકા ગંગાજીમાં રહે છે એટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગ લોકમાં રહે છે અને આનંદ કરે છે ગંગાજીની લહેરોને સ્પર્શ કરતો વાયુ જ્યારે મૃતકને સ્પર્શે છે ત્યારે તેના સઘળા પાપો નાશ પામે છે ભગીરથ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે આખરી તપસ્યા કરીને ગંગાજીની આરાધના કરીને બ્રહ્મલોકમાંથી લાવ્યા હતા ગંગાજીનો યશ ત્રણેય લોકમાં ખૂબ જ પ્રખ્યાત છે

અચાનક જ તે હાડકું કાગડાની ચાંચમાંથી ગંગાજીમાં પડ્યું આથી એ પારથી તમામ પાપોમાંથી મુક્ત થઈ દિવ્ય વિમાનમાં બેસી અને દેવલોકમાં પહોંચી ગયો આથી સુપુત્રે પોતે જ પિતાના અસ્થિઓને ગંગાજીમાં પધરાવા અને એ પછી દસ ગાત્ર કર્મ કરવું જો કોઈ વિદેશમાં મૃત્યુ પામ્યો હોય વનમાં અથવા ચોરોના ભયથી મરણ પામ્યો હોય અને એનો મૃતદેહ જો ન મળતો હોય તો એના મરણના સમાચાર જાણી દર્ભનું પૂતળું બનાવી વિધિવત એને દાહ આપવો અને જે ભસ્મ હોય એને ગંગાજીમાં પધરાવી અને દસ ગાત્રાદી સિવાયના કર્મો કરવા અને જે દિવસે એના મોતના સમાચાર મળે તે તિથિને સંવત્સર શ્રાદ્ધમાં ગ્રહણ કરવી જે સ્ત્રી પૂરા ગર્ભ સાથે પૂરા માસે મૃત્યુ પામે તો એનું પેટ ચીરીને જીવતા બાળકને બહાર કાઢવું પરંતુ જો બાળકનું મૃત્યુ થયું હોય તો એને જમીનમાં દાટી દેવું અને સ્ત્રીના અગ્નિ સંસ્કાર કરવા છોડી દેવું જો અન્ય દેશમાં બાળક મરી ગયું હોય તો એને જમીનમાં દાટી દેવું સત્તાવીસ મહિના સુધીના બાળકને જમીનમાં દાટવું એનાથી મોટું હોય તો અગ્નિથી ચિત્તામાં સળગાવવું અને અસ્થિને ગંગાજીમાં પધરાવવા ત્યાર પછી જળ ભરેલો ઘોડો દાનમાં આપી બાળકોને ભોજન કરાવવું ગર્ભમાં નાશ પામેલા બાળકની કોઈ ક્રિયા થતી નથી મૃત બાળક પાછળ દૂધ આપવું જળનો ઘોડો દાન કરવો અને બાળકોને ખીરનું ભોજન આપવું કુમાર અવસ્થામાં બાળક મૃત્યુ પામ્યો હોય તો કુમાર અવસ્થાવાળા બાળકોને ભોજન ભોજન પરંતુ થી વર્ષની વય વચ્ચે બાળક મરી ગયું હોય તો બાળકો સહિત બ્રાહ્મણોને એ બાળકને જનોઈ આપવામાં આવી હોય તો તે પરણેલું હોય તો બ્રાહ્મણોને જમાડવા અને પરણેલું કે જનોઈ આપેલ ન હોય તો બાળકોને જમાડવા પાંચ વર્ષ પછી ભલે એને યજ્ઞો પવિત્ર સંસ્કાર આપ્યા હોય કે નહીં જો એ મૃત્યુ પામે તો ગોળ કે ખીરના ઓછામાં ઓછા દસ પિંડ આપવા અગિયારમા અથવા બારમાના દિવસે વૃષોર્ગના સિવાય બાકીના કર્મો કરવા પણ મહાદાનો આપવા નહીં પાંચ વર્ષની અવસ્થામાં મરનાર બાળકના પિતા જીવિત હોય તો એનું સપિંડિક શ્રાદ્ધ કરવું નહીં માત્ર બારમા દિવસે એકોત્તિષ્ઠ વિધિથી શ્રાદ્ધ કરવું સ્ત્રીઓ અને શુદ્રોના વિવાહ ઉપનયન સ્થાને જાણવા ઉપનયન પૂર્વે સકલ વર્ણની ક્રિયા વય પ્રમાણે કરવી કર્મ દેશ સગા સંબંધી વર્ણ અને વયનું સૌલપાલ્ય તથા મહત્વ જોઈને ક્રિયા કરવી કિશોર અવસ્થામાં મરણ પામે એના પદદાન અને મહાદાન અને ગૌદાન વગેરે સઘળા કર્મો કરવા તમામ પ્રકારના યતિઓને દાહ જળ ક્રિયા અને દસ ગાત્રાદિક કર્મપુત્રોએ ન કરવું માત્ર દંડ ધારણ કરવાથી માનવી નારાયણ સમાન ગણાય છે ત્રિદંડ ધારણ કરવાથી તેમનું પ્રેતત્વ સર્વથા નાશ પામે છે પોતાના સ્વરૂપના અનુભવથી જ્ઞાની લોકો સદાય યુક્ત હોય છે તેથી આ કારણ તેઓ પુત્રો તરફથી પિંડની ઈચ્છા રાખતા નથી તેથી સંન્યાસીઓની પિંડદાન કે ઉદક ક્રિયા ન કરવી પરંતુ પિતૃભક્તિથી તીર્થ શ્રાદ્ધ અને ગયા શ્રાદ્ધ જરૂર કરવા હે ગરુડ હંસ પરમહંસ કુટીચક્ર બહુદક એવા ચાર પ્રકારના સંન્યાસીઓના મરણ પછી તેમને ભૂમિમાં દાટવા જોઈએ હોય તો ત્યાંની ભૂમિમાં જ ભંડારવા અને મહાન ગરુડ પુરાણે સારો દ્વારે દહાસ કર્મ નિરૂપમે નામ દસમો અધ્યાય સંપૂર્ણ ભગવાન શ્રી હરિ ની છે તો આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય દસમો કરુણ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેમના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડિયોમાં કરુણ પુરાણનો અધ્યાય દસમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી